બનાસકાંઠાના થરાદ તાલુકાના સણધર, મેઢાળા અને રામપુરા ગામોમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અધ્યક્ષે નવા પ્રવેશ લેનાર બાળકોને શૈક્ષણિક કીટ આપી અને કુમકુમ તિલક કરીને તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી થયો હતો. શંકરભાઈ ચૌધરીએ બાળકો અને વાલીઓ સાથે સંવાદ કર્યો અને વાલીઓને તેમના બાળકોના શિક્ષણ માટે પ્રતિબદ્ધ રહેવા અપીલ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ આપવું જોઈએ. તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શિક્ષણ પ્રત્યેના અભિગમની પ્રશંસા કરી અને કહ્યું કે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે ઘણું કામ થયું છે. રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરાવેલા વિદ્યાર્થીઓના ડેટાબેઝ અને ડેશબોર્ડનો ઉલ્લેખ કર્યો, જે છેવાડાના વિદ્યાર્થીઓનું પણ યોગ્ય મૂલ્યાંકન સુનિશ્ચિત કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે છેવાડાના ગામડાઓમાં પાકી શાળાઓ, શિક્ષકોની ભરતી, સ્માર્ટ ક્લાસરૂમ, લાઇબ્રેરી, પ્રયોગશાળાઓ અને રમતગમતના મેદાનોની ઉપલબ્ધતાથી રાજ્યએ શિક્ષણ ક્ષેત્રે હરણફાળ ભરી છે. વાલીઓને સંબોધતા અધ્યક્ષશ્રીએ કહ્યું કે સંતાનો એ જ આપણી સાચી મૂડી છે. તેમણે બાળકો સાથે હકારાત્મક સંવાદ કરવાની અને તેમને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે પ્રેરિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે યાદ અપાવ્યું કે બાળકને ફક્ત શાળામાં મોકલવાથી ફરજ પૂરી થતી નથી, પરંતુ તેમના શિક્ષણમાં દૈનિક સહભાગી બનવું પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે અધ્યક્ષે ઉપસ્થિત સૌને વધુ વૃક્ષારોપણ કરીને પ્રકૃતિની જતન કરવા અને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. તેમણે વ્યસન મુક્તિ માટે સાથે મળીને કામ કરવા અને માહિતી અને ટેકનોલોજીના યુગમાં બાળકોને તેમની જિજ્ઞાસા અને રુચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવા પર પણ ભાર મૂક્યો હતો. કાર્યક્રમના અંતે શંકરભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોએ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં થરાદના સ્થાનિક પદાધિકારીઓ, પ્રાંત અધિકારી તુષાર જાની, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી વીએમ પટેલ, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, સરપંચશ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા દીકરા દીકરીઓને શાળાની અંદર પ્રવેશ અપાવતા હું ખૂબ ગૌરવ અનુભવું છું, મને ખૂબ સંતોષ થાય છે. અને આ બધા હમણાં મોટા થશે, આમાંથી ઘણા બધા અધિકારીઓ બનશે, કોઈ પદાધિકારીઓ બનશે, કોઈ સમાજ જીવનના સારા નાગરિકો બનશે, ગામનું નામ ગૌરવવંતું કરશે. પણ મનમાં એ પણ વિચાર આવે કે મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ને એમણે વિચાર્યું કે મારા રાજ્યની પચાસ ટકા સંખ્યા તો હજુ નિશાળમાં દાખલ થતી નથી, એ શાળાનો ઓરડો જોતી નથી, શાળાનું બારણુંની અંદર પગ મૂકતી નથી, તો પછી મારું રાજ્ય કઈ રીતે આગળ આવશે?
એટલે સો ટકા દીકરા ને દીકરી બધાય ભણવા પડે. અને એવું એમણે આજે વીસ વર્ષ પહેલા વિચાર કર્યો હતો. અને તમે જોજો એની અસર દેખાતી હશે કે વીસ પચીસ વર્ષની અંદર કેટલા સરકારી અધિકારીઓ બન્યા આપણે ત્યાં, કેટલા કર્મચારીઓ બન્યા હશે જિલ્લામાં, રાજ્યની અંદર કેટલી વ્યવસ્થા સારી બની હશે, કેટલા અલગ અલગ વ્યવસાય ધંધામાં ગયા. હું વિચારું છું કે આવું જો પચાસ વર્ષ પહેલા કોઈ મુખ્યમંત્રીએ વિચાર કર્યો હોત તો તો અખાબા આમાં કંઈ મગજ ઓછા છે બધાના? મગજ તો ઘણાય છે. આમાંથી કોઈ ડીએસપી હોત ને કોઈ ડીવાયએસપી હોત, કોઈ ક્લાસ વન ઓફિસર હોત, અને ફોજદાર તો મોટા ભાગના થઈ ગયો. શું શરીર તો બધાના બરાબર જ હતા, શરીર હતા, હોશિયારી હતી, બધું હતું. બહેનો પણ અત્યારે બેઠા છે, એમાંથી ઘણા બધા ટીડીઓ કોઈ બની ગયા હોત, કોઈ એમાંથી શિક્ષક બન્યા હોત, કોઈ તલાટી હોત, કોઈ ઓફિસર બની ગયા હોત, અલગ અલગ બની શકો. મગજ કંઈ આપણા નાના છે કે ઓછા છે એવું નહીં, મગજ તો છે પણ મોકો નહોતો. તો પચાસ વર્ષ પહેલા એ મોકો ન મળ્યો. આ સરકાર આવી, એને મોકો આપ્યો. આખી સરકારને મોદી સાહેબે ગામડે ગામડે મૂકી. એમણે કીધું કે તમે જાઓ અને ગામમાં જઈને એક પણ દીકરો કે દીકરી એવું ના હોવું જોઈએ કે જે ના નિશાળમાં દાખલ ના થાય. સો ટકા નામાંકન કરાવો, સો ટકા એમ, આ તમારી જવાબદારી છે. આખી સરકાર પહોંચે, મંત્રીઓ આવે અને દર વર્ષે કન્ટિન્યુ, એક વર્ષ કરીને ભૂલી જવાનું નહીં, દર વર્ષે થવું પડે. અને શાળા પ્રવેશ ઉત્સવ, અને નિશાળમાં દાખલ થયા છે તો પછી વચ્ચે ઉઠી જાય એવું નહીં, એની પાછળ વોચિંગ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની આખી ટીમ લાગેલી હોય અને શિક્ષક મિત્રો પણ સતત સજાગ થઈને કોણ ડ્રોપ આઉટ થાય છે એને ફરી પાછું નિશાળે કઈ રીતે લાવવું, દાખલ કઈ રીતે કરવું.